જય ગૌ માતા. આજે તારીખ 5/7/2025ના રોજ Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતાશ્રી ચુનીભાઈ ગજેરાના જન્મદિવસ નિમિત્તે ચુનીભાઈ ગજેરાના સહયોગથી ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.